નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વડોદરામાં પીધેલાની હિંમત તો જુઓ, બેફામ બકવાસ કરતો યુવક પોલીસ પરિસરમાં પહોંચી ગયો અને પછી જુઓ. વડોદરામાં ગઈકાલે રાત્રે દારૂના નશામાં ચૂર એક યુવક પોલીસ સ્ટેશનની અંદર આવી જતા તેની ધરપકડ કરવામાં આવી હતી. અકોટા પોલીસ સ્ટેશનની બહાર એક યુવક મોડી રાત્રે દારૂના નશામાં ધાંધલ મચાવી રહ્યો હતો, જેથી આવતા જતા લોકો ભેગા થઈ ગયા હતા. ત્યારબાદ બેફામ બકવાસ કરતો યુવક પોલીસ સ્ટેશનની અંદર ઘૂસી ગયો હતો. પોલીસે તેને તપાસતા દારૂનો નશો કર્યો હોવાનું જણાઈ આવ્યું હતું. પૂછપરછ દરમિયાન તેનું નામ રવિ કમલેશભાઈ રાવત, સંજયનગર વસાહત, દિનેશ મિલ પાસે, જેતલપુર હોવાનું ખુલ્યું હતું. તેની સામે પીધેલાનો કેસ કરી ધરપકડ કરવામાં આવી હતી. આમ દારૂબંધીની કોઈ અસર દેખાતી નથી અને પોલીસનો પણ કોઈ ડર રહ્યો નથી તે જણાઈ આવે છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.